નમસ્કાર દર્શક મિત્રો, the Indian times ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં રેશનિંગ અનાજ હેરાફેરીનો પર્દાફાશ. પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લા પંચાયતના સદસ્યના પતિ દ્વારા ગઈકાલે રાત્રે સાડા દસ વાગ્યે બાંગાપુરા સસ્તા અનાજની દુકાન પરથી ગરીબ લોકોને વિતરણ કરવાના થતા અનાજની ચોરી કરતા એક ટ્રેક્ટર મુદ્દામાલ સાથે બાંગાપુરાની જાગૃત નાગરિકો દ્વારા જનતા રેડ દ્વારા પકડી દુકાન સીલ કરવામાં આવી. તો chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકામાં રેશનિંગની દુકાનમાંથી અનાજની હેરાફેરીનો ગંભીર મામલો સામે આવ્યો છે. ગ્રામજનો દ્વારા રાત્રિના સમયે ટ્રેક્ટરમાં ભરાયેલો મોટા પ્રમાણમાં ઘઉં, ચોખા અને ખાંડનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. તો આ શંકાસ્પદ જથ્થો ગેરકાયદેસર રીતે દુકાનમાંથી બહાર લઈ જવામાં આવી રહ્યો હતો તેવું ગ્રામજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તેમની સતર્કતાથી અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો અને પછી તરત જ મામલતદારને જાણ કરીને તેનું સંચાલન અધિકારીઓના હવાલે કરાયું હતું. રાત્રે ટ્રેક્ટરમાં રાશન જથ્થો લઈ જતી વખતે પકડાયો છે. ગ્રામજનોએ અધિકારીઓને જાણ કરી પ્રમાણભૂત કાર્યવાહી કરાઈ. તો અનાજ, ઘઉં, ચોખા, ખાંડ સહિતનો સરકારી જથ્થો કે જે મામલો જે તપાસ હેઠળ સામે આવ્યો છે. તો આ કિસ્સામાં જેણે હેરાફેરી કરી છે તેમની સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. તો ભવિષ્યમાં આ પ્રકારના ગેરકાયદેસર ધંધાને અટકાવવા માટે કડક દેખરેખ રાખવી જોઈએ તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
બારિયા મનુભાઈ ચંદુભાઈ, આ લોકો વિતરણ કરે છે પણ એ પૂરો જથ્થો આપતા નથી અને બધા બે નંબરમાં કરી નાખે. અને જે લોકો જે ખોંડ બી નહીં આપતા, દાળ બી, ચના બી એ બી નહીં આપતા ને ઉપરથી કૂપનના બી દસ રૂપિયા વસૂલ કરે છે. એ રીતનું બધું
તમે જ્યારે માલ લેવા આવો છો, તમારા સાથે કેવો વ્યવહાર કરવામાં આવે?
વ્યવહાર તો આ રીતે જ કરે ને.
કૂપન જ નથી મળતું તો.
કૂપન જ નહીં આપી તો પછી વાત જ કરે. તમારે જે કરવું હોય તે કરી લો, અમારે બધે હપ્તા ચૂકીએ છે, હપ્તા ચૂકીએ છે એવું કરે.
હા, અમારે બધે વ્યવહાર ચાલે છે.
દારૂને એના એનો હરખો જ ધંધો છે એવું કહેવાય છે. દારૂને એસેસન મનુભાઈ ચંદુભાઈ બારી.
રેડી.
એક મિનિટ, શું બનાવ બન્યો હતો ભાઈ આ?
બનાવ એવો બન્યો છે કે આપણે તારીખ જો છઠ્ઠા મહિનાનો જે માલ વિતરણ હોય છે, બરાબર, એ માલ વિતરણની અમુક મુદત હોય છે. ત્રીસ તારીખે ગમે તેને વિતરણ કરીને પૂરું કરી દેવું પડે. આજે બનાવ બન્યો છે બે બે તારીખ સાતમો મહિનો સાડા દસના અરસામાં, બરાબર. આજે જે લોકોને પૂરતું અનાજ જોઈએ છે પૂરતું અનાજ મળતું નથી અને પ્લસ કૂપનની સરકારશ્રીએ કૂપનનો નિયમ કાઢ્યો, કૂપન પણ આપતા નથી. અત્યારે ત્રીજા ભાગનું અનાજ મળતું હોય, ગરીબોના મોં મોંમાંથી કોરીઓ સીનતા હોય. મારે એમ કહેવું છે કે સંચાલકે એવું કહેતા હોય કે ઉપરના અધિકારીઓ કટકી કાઢે છે. ઉપરના અધિકારીઓ કટકી કાઢે તો અમને જાણ કરો, કયા અધિકારીઓ છે, મામલતદાર છે કે પછીના કોઈ આપણે કોઈ બી હોય એક્સ વાય ઝેડ, બરાબર, તમે કટકી કાઢતા હોય તો પછી તમે છોડી દો, તમને એક પ્રકારનું કમિશન સરકાર કિલો દીઠ આપે છે, બરાબર. પણ તમે ગરીબનો મોઢામાંથી કોરિયો કાઢો, તમે ધાક ધમકી આલો, એ ના ચાલે. અને ખરેખર મારે સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા અનાજ કુંભોનીઓને સખતથી સખત સજા થવી જોઈએ અને એનું પરમાણુ રદ થવું જોઈએ.
કયા કયા અધિકારીને જાણ કરી તમે આ બાબતે?
મામલેદાર સાહેબને જાણ કરી, રાત્રે મામલેદાર સાહેબે ફોન નથી ઉઠાવેલો, એમની ટીમ આવી હતી અને સીલ કર્યું હતું અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી. અમારા બીટના જમાદાર આવ્યા હતા અને એમની રૂબરૂ મને આ લોકો સ્થળ છોડીને ભાગી ગયા. પહેલાં તો દાદાગીરી કરી કે હટી જો ટ્રેક્ટર ચડાવી દો. કયા આધારે ટ્રેક્ટર? તમને ચોરી કરતે પકડ્યા છે, ચોરી કરતે પકડ્યા ગામ લોકો તો તેની પર ટ્રેક્ટર ચડાવવાની વાતો કરે. આજે તમે વિચાર કરો કે કોઈ એક ખાલી દેડકા પર ટ્રેક્ટર ચડાવેલું છે. આવી ધાક ધમકીઓથી અમે નહીં બીનતા. જો આજ આ મને ન્યાય નહીં મળે ને તો અનશન પર મામલતદાર ઓફિસે ઉતરશું, કો તો આંદોલન કરીશું.
શું નામ તમારું?
બારે જીવનભાઈ ગોવિંદભાઈ, બાંગાપુરા.
કયું ગામ?
ગઈકાલે રાત્રે સાડા દવ સાડા દસ વાગે છે અહીંયાથી ટ્રેક્ટર ભરીને એ માલ છે ઘઉં, ચોખા અને ખાંડ એ સગે વગે થતું હતું, તો ટ્રેક્ટર છે અમે રંગે હાથે પકડ્યું હતું. ગામના બધા જાગૃત નાગરિક નાગરિકો છે બધા આવી પહોંચ્યા છે સ્થળ ઉપર અને છે ટ્રેક્ટર છે તૈયારીમાં પાછું ખાલી કરી દેવામાં આવતું હતું.
જાગૃત નાગરિક
અને એ લોકોનું કહેવું એવું છે કે અહીંયાથી અમે માલ પીંગળતો હતો એટલે શિફ્ટિંગ કરતા હતા, પણ એ શિફ્ટિંગ માટેની પરમિશન લીધેલી છે અને આગળ પણ શિફ્ટિંગ કરવું હોય તો દિવસે થઈ શકે ને, રાત્રે શું કામ કરવું હતું સાડા દસ વાગે? અને છે અને જથ્થાની વાત કરીએ તો પૂરેપૂરો માલ પણ મળતો નથી. અમને પણ આગળ બે દિવસ પહેલાં જ અમારા ફાધર લઈ ગયા હતા અને છે એક જ મહિનાનું આપ્યું હતું અને એન્ટ્રી છે એ બે બે મહિનાની બોલે છે. ઓગસ્ટ સુધીનું ઉપરથી નિયમ છે એ ઓગસ્ટ સુધીનો આપવાનો છે, પણ આ લોકો આપે છે એક જ મહિનાનું આપે છે અને આડેધડ આપે છે અને કોઈ એવું કે બોલવા જાય તો દાગ ધમકીઓ આપે છે. હા, એટલે
કયા કયા અધિકારીઓને જાણ કરીને કોણ કોણ આવેલું છે સ્થળ પર?
અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી હતી અને મામલતદાર સાહેબને પણ ફોન કર્યો હતો અને પછી પોલીસ પોલીસ સ્ટેશનમાંથી છે એ બોડેલી તાલુકાની અંદર છે ડિઝાસ્ટર ગ્રુપને જાણ કરવામાં આવીને પછી મામલતદાર ગ્રુપમાંથી પણ ત્રણ સાહેબો આવ્યા હતા અને દુકાનને સીલ કરેલ છે. અને એ લોકો છે એ દુકાનદારોને આવતા ફોન બોન બધું લગાવેલું પણ કોઈએ ફોન નહીં ઉપાડ્યો ને અહીંથી ભાગી ગયેલા. તો તમે માલ સગે વગે કરો છો તો અહીંયા ભાગી કેમ જાઓ છો?
ભાગી કમજો તમે.
હમ એ કોઈ સ્થળ ઉપર હતા જ નહીં, બધા એ બાઇક મૂકીને ટ્રેક્ટર મૂકીને છે અહીંથી ભાગી ગયેલા.
શું નામ આપણું?
ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા, ગામ બાંગાપુરા.
ગામ?